સુરતમાં સ્વામિનારાયણના સાધુનો વિરોધ, લંપટ હટાવો, સંપ્રદાય બચાવોના નારા લગાવીને હરિભક્તોનું પ્રદર્શન. સુરત ખાતે સ્વામિનારાયણ સંપ્રદાયના લંપટ સાધુનો વિરોધ કરવામાં આવ્યો. સુરત કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં લોકોએ વિરોધ નોંધાવ્યો હતો. સ્વામી ઘનશ્યામ ભંડારીને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સ્વામિનારાયણ હિત રક્ષક સમિતિ દ્વારા કરવામાં આવી રહ્યો છે વિરોધ. બેનરો સાથે મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા કલેક્ટર કચેરી ખાતે. અવારનવાર સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ વિવાદમાં આવતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો. લંપટ સ્વામિનારાયણ સાધુઓના ફોરડાઓ લગાવીને વિરોધ કરવામાં આવ્યો. ઘનશ્યામ ભંડારીની કથાને લઈને પણ વિરોધ કરવામાં આવ્યો હતો. અવારનવાર કરવામાં આવતા દેવી દેવતાઓના અપમાનને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે.
રજૂઆત જે સ્વામિનારાયણની ભગવાનની આજ્ઞાની વિરુદ્ધ જે સા- સંતો વર્તે છે, ન કરવાના કૃત્યો કરે છે અને ધન ભેગું કરે છે અને વ્યભિચાર કરે છે, તો આવા સાધુની સત્સંગમાં જરૂર નથી અને ન બોલવાના ભાષણ બોલે છે.
બાળકો સાથે દુષ્કૃત્ય કર- કરતા હોય છે, ટિપ્પણીઓ ભગવાન વિરુદ્ધ કેટલું ગંભીર કહેવાય બાબત?
હા. ઘણું ગંભીર કહેવાય એમ. સમાજમાં ઉહાપો થાય અને ઉશ્કેર ઉશ્કેરણીજનક ભાષણ કરે છે, તો આવાની જરૂર શું છે સત્સંગમાં?
દેવી દેવતાઓ વિરુદ્ધ પણ ટિપ્પણીઓ કરે છે.
હા, બોલે છે, બોલે છે.
તમે કયા રજૂઆત કરવા આવ્યા છો?
હમ અને ઘણી ઘણી ફરિયાદ કરી છે, છતાં આના કોઈ પગલાં લેવાના નથી હજુ સુધીમાં.
એફઆરઆઈ ઘણી થયેલી છે.
અને હે, અમે અહીંયા સુરતમાં આવ્યા છે, કલેક્ટર કચેરીએ.
કા રજૂઆત કરવા આવ્યા છો? કા રજૂઆત કરવા આવ્યા? સૃષ્ટિ વિરુદ્ધના.
રજૂઆતમાં તો એવું છે કે આજે ઘનશ્યામ ભંડારી નામનો જે સાધુ છે એ આવતીકાલે કથા કરવાનો છે, બરોબર? પણ પોતે જ એવા સૃષ્ટિ વિરોધના કૃત્ય કરે છે અને ન કરવાના ધંધા કરે છે. તો ત્રણ વર્ષ તો ભૂગર્ભમાં ઉતરી ગયો હતો, કારણ કે એના ખરાબ કાંડને હિસાબે. તો હવે એ આવતીકાલે કથા વાંચશે તો સમાજને શું જ્ઞાન દેવાનો છે, બરોબર? તો હવે આવા સાધુને છે ને સમાજમાંથી હાંકી કાઢો અને પેન્ટ શર્ટ પહેરાવીને ઘરે મોકલી દો. અને આવા વારંવાર દેવી દેવતાઓનું અપમાન કરે છે. હવે બી- અન્ય સમાજ પણ લોકોને એવું થાય છે કે આ સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો નથી, પણ અમે લોકોએ પણ આનાથી ખૂબ કંટાળી ગયેલા છે. તો હવે આવાને કાઢો, એ જ અમારી રજૂઆત છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.